Hello and welcome. આજે છું પાટણમાં અને પાટણમાં આજે એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યા છે આપણે. અને આજે છે માયાસાતમ, કે જે મા મહિનાની સાતમ હોય છે તે માયાસાતમ તરીકે ઓળખાય છે. વીર માયાનું જે નામ છે પાટણના લોકો સારી રીતે જાણતા હશે. તો આજે એક એવા વ્યક્તિની વાત કરવાની છે. અત્યારે એમનું મેમોરિયલ તૈયાર થઈ રહ્યું છે. તો ચલો હવે આપણે વિડીયોમાં આગળ જઈએ. માયા સાતમના દિવસે ખોડિયારનગર સોસાયટીના રહીશો સતત ઓગણીસ વર્ષથી કન્ટિન્યુ આ પાણીની સેવા આપે છે અને આ ઓગણીસમું વર્ષ છે એમનું સતત આ કન્ટિન્યુ પાણીની સેવા દર વર્ષે માયાસાતમના દિવસે આ ખોડિયારનગર સોસાયટીના રહીશો એ જે યુવાનો છે એ આપે છે. અહીંયા આ સતત ઓગણીસમું વર્ષ છે અને દર વર્ષે માયાસાતમના દિવસે આ લોકો અહીંયા આવી સેવા આપે છે. તો હું ટૂંકમાં તમને આખું જ વાર્તા કહી દઉં, વાર્તા તો નહીં પણ આખું જ જે ઘટનાક્રમ છે એ કહી દઉં કે જે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ ગોદાવ્યું હતું સિદ્ધરાજ જયસિંહ દ્વારા, પણ એ તળાવ ગોદાવ્યું પણ એમાં પાણી આવતું નહોતું. તે પાણી લાવવા માટે બ્રાહ્મણોએ એમને એવું કીધું કે કોઈ બત્રીસ લક્ષણો પુરુષ હોય તો એ પોતાનું બલિદાન અહીંયા આપશે તો આ તળાવમાં પાણી આવશે. તો રાજા, Gujarat ના રાજા ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહ કે જે નગરમાં ઢંઢેરો પીટાવે છે કે કોઈ બત્રીસ લક્ષણો પુરુષ હોય તો એ પોતાનું બલિદાન આપે પાટણ માટે, તો કોઈ તૈયાર થતું નથી. તો આમાં જ ધોળકા તાલુકાના રનોડા ગામમાં મેઘવાળ સમાજમાંથી વીર માયાદેવ કે જે પોતે સામેથી આવીને સિદ્ધરાજ રાજાને કહે છે કે હું બત્રીસ લક્ષણો છું અને મારે બલિદાન આપવું છે પાટણ માટે, પણ અમુક મારી શરતો છે, તો મારા સમાજ જોડે જે અન્યાય થાય છે તો એ અન્યાય દૂર થવો જોઈએ. તો સિદ્ધરાજ રાજા માની જાય છે વાતને અને આજના દિવસે જ વીર માયાદેવનું અહીંયા બલિદાન થાય છે. મીન્સ કે વીર માયાદેવ પોતાનું બલિદાન આપે છે અને બલિદાન આપવાથી સિદ્ધરાજ જયસિંહનું જે સરોવર, સિદ્ધરાજ જયસિંહે જે સરોવર ગોદાવ્યું હતું એ સરોવરમાં પાણી આવે છે.
તો આખી આ સ્ટોરી હતી. તો આજના દિવસનું આ જ મહત્ત્વ છે કે વીર મહાદેવ પોતે અહીંયા પોતાનું બલિદાન આપે છે, પાટણની જનતાને પાણી મળી રહે એના માટે પોતે બલિદાન આપે છે. અને પછી આ સહસ્ત્રલિંગ તળાવમાં પાણી આવે છે. અહીંયા બાજુમાં સહસ્ત્રલિંગ તળાવ છે અને એટલા માટે જ અહીંયા વીર મહાદેવનું ટેમ્પલ બનાવવામાં આવ્યું છે ઊંચી ટેકરી પર. તો આખી જ વાત હતી, આખી આ બલિદાનની વાત છે. તો વીર મહાદેવની આ જ વાત હતી અને આજના દિવસનું આ જ મહત્ત્વ છે. એટલા માટે મેઘવાળ સમાજના લોકો અહીંયા ભેગા થાય છે અને આ બલિદાન દિવસની ઉજવણી કરે છે. તો ચલો હવે મળીએ આપણે આગળ વિડીયોમાં જઈએ. એક મસ્ત રેલીનું પણ આયોજન કર્યું છે, તો જો આપણે જોઈ લઈએ ત્યાં. ચલો મળીએ હવે આગળ.
જય ભીમ, જય જોહાર, આવાજ દો, જય મૂળ નિવાસી, જય જોહાર.
જય ભીમ.
જો આ મહાપ્રસાદનું પણ આયોજન કર્યું છે અહીંયા વીરમાયા મહાસાતમના દિવસે અહીંયા દર વખતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. અને આખી આ જગ્યા વીરમાયા મંદિરની છે. અને જો બધા આનંદથી બધા ભેગા થાય છે. તો આ આપણા Gujarat ની વિશેષતા છે કે કોઈ પણ ફંક્શન એટલા માટે જ આયોજન થાય છે કે બધા દૂર દૂરથી, બધા જે દૂર હોય છે, કોઈ પોતાના નોકરીના લીધે, કોઈ પોતાના ધંધાના લીધે એકબીજાથી દૂર હોય છે, તો ફંક્શનના કારણે એ લોકો ભેગા થઈ શકે અને એકબીજાના વિચારો આદાન પ્રદાન કરી શકે. મુખ્ય કારણ આ જ હતું. કોઈ પણ Gujarat ની આ વિશેષતા છે કે આ ફંક્શન કરો કે કોઈ પણ મેળાનું આયોજન હોય કે આવો કોઈ બલિદાનનો દિવસ હોય અથવા તો કોઈની જન્મજયંતિ હોય, તો એ બધાનું મુખ્ય કારણ આ જ છે કે બધા દૂર દૂરથી ભેગા થાય અને એકબીજાના વિચારો આદાન પ્રદાન કરે, બધા મોજ મસ્તી કરે. બસ આનું એ જ મુખ્ય કારણ છે. અને આ જ છે Gujarat ની વિશેષતા. અને આખી આ જમીન વીરમા મંદિરની છે. અને જોઈ લો અત્યારે એનું કામકાજ ચાલી જ રહ્યું છે. ટૂંક જ સમયમાં કામકાજ પૂરું થઈ જશે. અને આખો મેઘવાળ સમાજ આજે અહીંયા આ વીરમાયા દેવનું જે સ્થાનક છે તો ત્યાં આવે છે, નમન કરે છે અને પોતાના સમાજના એક વ્યક્તિના બલિદાનની ઉજવણી કરે છે, પૂરા પ્રાઉડ સાથે ઉજવણી કરે છે. તો જો આ માયા ટેકરીની જોડે જ અહીંયા અષ્ટકોણીય મહેલ આવેલો છે, તો જે સિદ્ધરાજ જયસિંહે બનાવેલો, એવી એવું કહેવાય છે કે આ મહેલ સિદ્ધરાજ જયસિંહે બનાવેલો છે. જોઈ લો આ અષ્ટકોણીય મહેલ આ વીરમાયા ટેકરીથી એકદમ નજીક જ છે. જો આ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે જે ભૂકંપ આવ્યો હતો તેમાં મહેલને ઘણું નુકસાન થયું હતું. તો જો વીરમાયા મેમોરિયલનું પણ કામ ચાલુ જ છે, અત્યારે કામ પ્રગતિમાં છે. તો અહીંયા પણ મસ્ત વીરમાયા મેમોરિયલ બની જશે, ટૂંક જ સમયમાં બની જશે. સામે મંદિર છે ને અહીંયા આ વીરમાયા મેમોરિયલ બનાવવામાં આવ્યું છે. તો અત્યારે અહીંયા કામ ચાલુ છે. તો જો એક આ હોલ જેવું બનાવવામાં આવ્યું છે કે જ્યાં નાના મોટા ફંક્શનો થઈ શકે. તો અત્યારે આ કામ ચાલુ છે આ હોલનું, આ મેમોરિયલ, આખું મેમોરિયલ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો ટૂંક સમયમાં આ બનીને રેડી થઈ જશે. પ્રીમિયમ લોકેશન છે અહીંયા. જો સામે અષ્ટકોણીય મહેલ છે અને કુદરતની વચ્ચે આ મેમોરિયલનું કામ ચાલુ છે. તો આપણી સાથે છે અત્યારે મંદિરના પૂજારીને, મંદિરના બાપુ જોડે જ આપણે જાણીએ કે આ મંદિરનો શું ઇતિહાસ છે ને અત્યારે આ ટેકરી પર આ મંદિર સ્થાપિત થયું છે, તો એનો ઇતિહાસ જાણી લઈએ બાપુ જોડે. બાપુ, શું છે આ મંદિરનો ઇતિહાસ ને આ ટેકરી પર આ મંદિર સ્થાપિત થવાનું મુખ્ય કારણ શું?
આ મંદિર સ્થાપિત થવાનું મુખ્ય કારણ કે જે તે સમયમાં રાજા સિદ્ધરાજના રાજ્યમાં પાણીનો દુષ્કાળ થયો અને દુષ્કાળના કારણે પાણી ન થવાથી રાજા સિદ્ધરાજે એક સરોવર બંધાવવાનો વિચાર. કોઈ બત્રીસ લક્ષ પુરુષ પોતાની ઈચ્છાથી બલિદાન દે તો કે છે પાણી થાય. અને એ અરસામાં રાજા સિદ્ધરાજ પોતે બોલ્યા કે હું પોતે જ બલિ બત્રીસ લક્ષણ છું અને હું પોતે બલિદાન આપું. પણ બ્રાહ્મણોએ તે વાતને અનાદર કર્યું, કારણ કે તમને તમે શ્રાપિત છો અને શ્રાપિત હોવાના કારણે તમારું બલિદાન ખપશે નહીં. આ માયો મેઘવાળ જે એને નગરમાં રહેવાનો અધિકાર નહોતો, એ સાતમા દિવસે નગરમાં કાપડની ફેરી લઈને આવ્યા અને સાતમા દિવસે ઢંઢેરો પીટાતા જ એના રોમે રોમની અંદર એક રણકાર જાગ્યો કે મારે બલિદાન દેવું છે. પાતાળમાંથી પાણીના ઓવારા છૂટ્યા, ગંગા ચારે બાજુ વહેવા લાગી. ત્યારે કહેવાય છે કે વીર મેઘમાયા દાદાએ કાંઈ માગણી મૂકી નથી. રાજા સિદ્ધરાજે તામ્રપત્રના લેખ કરાર કર્યા. વીર મેઘમાયાને ધીમે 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 પાણી ચડતું આવ્યું, છાતી સમૂહ પાણી આવ્યું, લેખ કરાર પૂરા થયા. એનું જે સબ બહાર આવ્યું, એની ડેડ બોડી જે બહાર આવી, એ જે જગ્યાએ અગ્નિવેદી બનાવેલી હતી ત્યાં આગળ રાજા મહારાજ સિદ્ધરાજ જયસિંહે એમની સમાધિ અપાવી. અહીંયા આગળ એમાં આવીને કે દીવા અગરબત્તી ભૂપ ધૂપ કરતા, ભજન કીર્તન કરતા અને એના અનુસંધાનમાં પછી અહીં કણે નાની ડેરી બાંધવામાં આવી અને એના પછી હાલમાં આ જે મોટું મંદિર બન્યું છે એમાં આજે આ વીર મેઘમાયા દાદાનો તે છે. બોલો વીર મેઘમાયા દેવનો.